હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આજ તો આપણે હાવ 5-6 વાગે આપણે વિડીયો ચાલુ કર્યો છે, આમ તો 5:30 જેવું છું છે. તો તમને બધાને આજે એક નવું કામ આપણે ચાલુ કરીએ છીએ. તો જો આ જવાનું છે આપણે સાઉન્ડ વગાડવા, તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે કઈ જગ્યાએ જવાના છે, કયું સાઉન્ડ છે, તમને જોવા મળશે આ વિડીયોમાં. તો વિડીયો ઠેઠ સુધી પૂરો જોઈજો અને વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીશું હવે આપણે ત્યાં જઈને, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. હાલો તો હવે આવે એની વાટે છે, આપણે સાઉન્ડ ભરીને આવે છે, ગામડેથી એવું છે ને આજ આપણે વગાડવા જવાનું છે રામા મંડળમાં. તો વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં થશો? તો અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આજે તો આપણે એક નવો ધંધો ચાલુ કર્યો છે સાઉન્ડ વગાડવાનો. તો આજે આપણે જો સાઉન્ડ ગામડેથી આવે છે અને આજે આપણે વગાડવા જવાનું છે. તો વિડીયો ઠેઠ સુધી પૂરો જોજો, આપણે ક્યાં જવાના છે, કયું સાઉન્ડ છે, તમને આ વિડીયોમાં જોવા મળી જશે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો હવે મળશું ત્યાં જઈને. હાલો, એ સાઉન્ડ આવે છે, આપણે ફોન આવી ગયો છે, તો ત્યાં જઈને તમને મળીએ. હાલો મિત્રો, તો આપણે અત્યારે આવી ગયા છીએ ટોપ 3 સર્કલ અને અત્યારે જો રામા મંડળના સામૈયા થાય છે, જે આપણે દકાનિયા દાદા રામા મંડળ દકાનાનું અત્યારે અહીંયા ભાવનગરના આંગણે રમવા આવી રહ્યું છે ત્યારે, અને એમના સામૈયા થાય છે. તો જો આખું મંડળ આવી ગયેલું છે અને જો અત્યારે એના સામૈયા થાય છે એવું છે. પીરની જય. ગાયને એના ખિસ્સામાં જરીક મૂકતો હોય ને.
ઉભર ઉભર આમ.
એવા દ્વારકાથી પોકરણ ગઢ પધારો રે રામા પીર, સમરણ કરું ને વેલે રાયા આવજો રે. હાલાલ મારો બાર બીજનો ધણી. એવા બેની સગુણા જુએ તમારી વાટુ રે રામા પીર, સમરણ કરું ને વેલે રાયા આવજો રે. એવા ક્યારે આવે મારો જવો તલિયો વીર રે રામા પીર, સમરણ કરું ને વેલે રાયા આવજો રે.
તો અત્યારે જો રામાપીરના સમૈયા થઈ રહ્યા છે, તો વ્યવસ્થા છે. તો સમૈયા માટે જો બધા મિત્રો જો તૈયાર થઈને આવી ગયા છે એવું છે.
એવા દ્વારકાથી પોકરણ ગઢ પધારો રે રામા પીર, સમરણ કરું ને વેલે રાયા આવજો રે. એવા વીરા વિરમદેવ જુએ તમારી વાટુ રે રામા પીર, સમરણ કરું ને વેલે રાયા આવજો રે. એવો ક્યારે આવે મારો માડી જાયો વીર રે રામા પીર, સમરણ કરું રે વેલે રાયા આવજો રે. આ લઈ લે. એવા દ્વારકાથી પોકરણ ગઢ પધારો રે રામા પીર, સમરણ કરું ને વેલે રાયા આવજો રે. કંકાવટીની થાળી ચોખા, એક શરીફળ ને રોટી પાણીની ભરેલી. શ્રીફળ સાલા હોતો લાવજો. સાગર, સાગર રાખો બસ. આવી આવો, આવી આવો. એક અહીં થડે સાંડલો કરજો. દદુ અહીં આગળ આવતો રે, અહીંયા કરજો. બસ ચોખા ચોટાડજો. અહીં આગળ વી એક ગણપતિ દાદા કરજો. ચોખા ચોટાડજો. બસ અહીં ભાલા કરજો. એક ઓલા ભાલા કરી દેવાનું છે. ઓલા પર તલવાર લઈ ગયો. એક આ ત્રિશુળ કરજો. તલવાર લઈ ગયો. આશીષ પાસે તલવાર લઈ લે. એક આ તલવાર કરજો. રામાપીરની સુબી કોની પાસે? રામાપીરની સુબી કોની પાસે? અહીં ક્યાં બેન? રામાપીર બાપાની સુબી કરી નાખો સાંડલો. એ છેલ્લે છેલ્લે હું યાદ છે મને. આ ખોડિયારમાં કરી નાખો. આ ભેરો દાદા કરી નાખો. હવે સુબી છે કોઈ પાછળ? સુબી છે કોઈ પાસે? આપણે હનુમાન દાદા પાસે ઓલા પર હનુમાન દાદા સુબી છે ને, ત્યાં સાંડલો કરી દેવાનો છે. એ જ કરશે, એ બેન જ કરશે. થઈ ગયું? હા, આવ્યો. કરો કરો, હાલો. ચોખા ચોટાડજો.
હા બસ, આ ઘોડીને સાંડલો કરી દે, ચોખા ચોટાડી દે. બસ, એક અહીંયા આંગળી બોલામાં.
આમ આંગળી બોલ આજે પકડો તમે.
ઓલ હનુમાન દાદા ટૂપી લઈને ઊભા ને એને પહેરાઈ ગયો. એક હાર હોય તો લાવવો તો હોય ને, એક જ લાવવો તો તમારી પાસે નકર ઓલા આપણે છે ને. હે.
હાલો મિત્રો, આપણું સાઉન્ડ આવી ગયું છે ને હવે આપણે જો સાઉન્ડ ગોઠવવાની તૈયારી ફૂલ થઈ ગઈ છે એવું છે. તો જો અત્યારે આપણે સાઉન્ડ લઈને વી આવ્યા છીએ એવું છે. અને સારું હાલો ગોઠવાઈ જાય પછી પાછા મળીએ, ત્યાં સુધી વીડિયો બન્યા રહેજો. હાલો મિત્રો, તો આપણે જો સાઉન્ડ ગોઠવાઈ ગયું છે અને હવે લાઇટની વાટે છે એવું છે. તો લાઇટ આવી જાય એટલે જો આપણે ગોઠવી નાખ્યું છે એવું છે. પછી અગરબત્તી કરી અને ચાલુ કરી દઈએ એવું છે. તો વીડિયો બન્યા રહેજો. અને મંડળ પણ જો તૈયાર થઈ ગયું છે અને આપણે આખ્યાનમાં આવેલા છે વગાડવા માટે એવું છે. તો દકાનિયા દાદા રામા મંડળ દકાના એ મંડળ છે અને આપણે આવેલા છે સાઉન્ડ વગાડવા. આપણે નવું સાઉન્ડ એટલે રાજા રામદેવ સાઉન્ડ પાવઠી. તો બુકિંગ ચાલુ છે, જે કોઈને બુક કરાવવું હોય તો હેઠે એમનો નંબર આપેલો છે, એમાં જઈને બુક કરાવી દેવું. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તો અત્યારે આખ્યાન પૂરું થઈ ગયું છે ને આરતી હાલે છે એવું છે. તો જો અત્યારે આરતી છે, પેલી આરતી. અને અમે તો સાઉન્ડ હાવ હકેલી લીધું છે એવું છે, કારણ કે સારું મિત્રો, હાલો પછી મળીએ.